જૂનાગઢના ભેસાણમાં અયોધ્યામાં શ્રી રામચંદ્ર પ્રભુના પ્રાણ પ્રતિષ્ઠાને લઈને બાર કિલોમીટર જેટલી લાંબી રથયાત્રા કાઢવામાં આવી હતી.
જૂનાગઢ જિલ્લો, ભેસાણ તાલુકો, તાલુકો આખો રામમય અને આ ક્ષણ જે છે આની પાંચસો વર્ષથી જે લોકો રાહ જોઈ રહ્યા હતા, આજે અતિ ભવ્યથી ભવ્ય રથયાત્રા કાઢવામાં આવેલી છે. ભૂપતભાઈ ભાયાણી પૂર્વ ધારાસભ્ય આપણી સાથે છે, આપણે વાત કરીશું. અને આ બધા મિત્રો પણ ખાસ જોડાયેલા હતા, પૂછીશું આપણે. ભૂપતભાઈ, આખું આયોજન કેવી રીતે, આ પાંચસો વર્ષ થવા આવ્યા છે અને હિન્દુ ધર્મના લોકો આની વાત જોતા હતા આ દિવસની.
હજારો વર્ષ વર્ષથી દેશ અને દેશની જનતા જેની જે દિવસની રાહ જોઈ રહ્યો હતો એ દિવસ આજે આવ્યો, બાવીસમી જાન્યુઆરી. આજે મારા વિસ્તારમાં અને મારા વતનના ગામ ભેસાણમાં અતિ ભવ્ય રથયાત્રા કાઢી અને ભગવાન શ્રી રામચંદ્રજીનું આજે અયોધ્યામાં જ્યારે અવતરણ થઈ રહ્યું છે, એમની મૂર્તિની પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે મારો સમગ્ર વિસ્તાર તો નહીં પરંતુ સમગ્ર દેશ આજે રામમય બન્યો છે. સનાતન ધર્મનો જય જયકાર થઈ રહ્યો છે અને આ દિવસ કેન્દ્ર સરકાર અને ખાસ કરીને આપણા દેશનું ગૌરવ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી એમના હસ્તે જ્યારે અયોધ્યામાં ભગવાન શ્રી રામચંદ્રજી મહારાજની પ્રતિમાનું પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે સમગ્ર વિસ્તાર રામમય બન્યો છે, સમગ્ર દેશ રામમય બન્યો છે. અને આજે અમારા ગામ ભેસાણમાં અમારા મુખ્ય રોડ ઉપર જે ચોકડી છે એ ચોકનું નામ પણ આજે શ્રીરામ ચોક નામકરણ કરી અને એમનું શ્રીરામ ચોક નામ રાખવામાં આવ્યું.
અન્ય અન્ય લોકો છે, છેલરિયા સાહેબ છે, આપણે પૂછીશું. છેલરિયા સાહેબ, આખું આયોજન કેવી રીતે, દસ કિલોમીટરની શોભાયાત્રા કાઢવામાં આવેલી?
હા, આજે અયોધ્યામાં જે રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થયો એ ન કેવલ અમારા માટે પરંતુ સંપૂર્ણ ભારતના તમામ લોકોના અસ્મિતાનું એ પ્રતીક છે, કરોડો ભારતીયોના આસ્થાનું એ પ્રતીક છે. ત્યારે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સમિતિ અને ભેસાણ ગામની જે વિવિધ ધાર્મિક સંસ્થાઓ છે તથા ગરબી મંડળો છે એમના સંયુક્ત ઉપક્રમે એક ભવ્ય રેલીનું આયોજન થયું અને આશરે દસ કિલોમીટર જેટલી આ લાંબી રેલી હતી. ન ભૂતો ન ભવેત, પ્રથમ વખત અદ્વિતીય એટલી વિશાળ સંખ્યામાં લોકો આ રેલીમાં જોડાયા હતા, ટ્રેક્ટરો જોડાયા હતા અને સાથે સાથે નાના નાના ભૂલકાઓ જે રામના, સીતાના અને અન્ય જે મહાભારતના અને રામાયણના પાત્રો છે એમના વેશભૂષા સાથે એમની અંદર જોડાયેલા હતા. આપણા માનનીય વડાપ્રધાનનું જે સ્વપ્ન છે કે દરેક ગામ છે અયોધ્યા બને, આપણા સાધુ સંતોની નેમ છે કે હર ઘર અયોધ્યા અને રામ મંદિર બને, તો એને સુચરિતાર્થ કરવા માટે આ રેલીના અંતે તમામ લોકો ગામના જે હતા એ બધાની ઉપસ્થિતિની અંદર અહીંયા જે પરબ ચોકડી હતી એ ખાતે શ્રી રામ ચોક અને એના દ્વારા અમારા ભેસાણથી પણ જે આ અમારું ગામ પણ અયોધ્યા બને એના માટે અમે શરૂઆત કરી છે કે અમારા ગામનો પ્રથમ ચોક શ્રી રામ ચોક બન્યો અને આ માટે ઘણા દિવસથી જે છે ધાર્મિક જે રાષ્ટ્રપ્રેમી યુવાનો અને ધર્મપ્રેમી યુવાનો આની અંદર કામ કરી રહ્યા હતા. એક પણ ભેસાણનું એવું ગામ નથી, એક પણ એક પણ એવી એવું ઘર નથી કે જ્યાં રામનો ધ્વજ ન લહેરાતો હોય. એટલે આજે આપણા બધા ભારતીયો માટે આ ગૌરવનો અને આનંદનો પર્વ છે. અમે ભારત અમે ભેસાણના લોકોએ એને ખૂબ જ ઉત્સાહથી ઉજવ્યો.
તમે જોઈ શકો છો કે આજે ખાસ બાવીસ તારીખ અને પ્રાણ પ્રતિષ્ઠા, તો ભેસાણની અંદર લગભગ લગભગ દસથી બાર કિલોમીટર શોભાયાત્રા કાઢવામાં આવેલી હતી. એટલે બેતાલીસ ગામ તાલુકાના છે, મોટું છોડવડી ગામ, ચુડા ગામ અને ખારચિયા, મેંદપરા. ખારચિયામાંથી જે ક્ષત્રિય સમાજ, કાઠી ક્ષત્રિય સમાજ, રણજીતભાઈ વાઘ અને ભેસાણ તાલુકાના બધા જ આખા કાઠીય જે ક્ષત્રિય સમાજ જોડાયેલો હતો. અને તમે જોઈ શકો છો કે બ્રહ્મદેવ અને અનુસૂચિત સમાજના લોકો એટલે અઢારે અઢાર વરણ ખાસ જે આમાં જોડાયેલા હતા.
મુસ્લિમો પણ જોડાણા.
મુસ્લિમોએ તો તમે જોઈ શકો છો કે ચા, પાણી, શરબતની વ્યવસ્થા કરી અને આ જે યાત્રાને વધારવામાં ખાસ આવી, બધા જ વર્ણના લોકો આમાં જોડાયેલા હતા. હવે આજે સેટેલાઇટ ઉપરથી પિક્ચર જો પાડવામાં આવે તો આખું ભારત ભગવા રંગમાં રંગાયેલું દેખાય. લેમકા બુકનું કાંઈ ના આવે, બધા જ રેકોર્ડો આજ તૂટી ગયા છે. આખા વિશ્વમાં ભગવો એટલે ગામડા, જિલ્લાઓ, રાજ્યો, ભારત અને વિશ્વ તો બધું જ રંગે રંગાયેલું છે. આજે તો રામમય અયોધ્યા, ભેસાણ, જૂનાગઢ જિલ્લો, ભેસાણ તાલુકો, તાલુકો આખો રામમય. અને આ ક્ષણ જે છે આની પાંચસો વર્ષથી જે લોકો રાહ જોઈ રહ્યા છે, આજે અતિ ભવ્યથી ભવ્ય રથયાત્રા કાઢવામાં આવેલી છે. ભૂપતભાઈ ભાયાણી પૂર્વ ધારાસભ્ય આપણી સાથે છે, આપણે વાત કરીશું. અને આ બધા મિત્રો પણ ખાસ જોડાયેલા હતા, પૂછીશું આપણે. ભૂપતભાઈ, આખું આયોજન કેવી રીતે, આ પાંચસો વર્ષ થવા આવ્યા છે અને હિન્દુ ધર્મના લોકો આની વાત જોતા હતા આ દિવસની.
હજારો વર્ષ વર્ષથી દેશ અને દેશની જનતા જેની જે દિવસની રાહ જોઈ રહ્યો હતો એ દિવસ આજે આવ્યો, બાવીસમી જાન્યુઆરી. આજે મારા વિસ્તારમાં અને મારા વતનના ગામ ભેસાણમાં અતિ ભવ્ય રથયાત્રા કાઢી અને ભગવાન શ્રી રામચંદ્રજીનું આજે અયોધ્યામાં જ્યારે અવતરણ થઈ રહ્યું છે, એમની મૂર્તિની પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે મારો સમગ્ર વિસ્તાર તો નહીં પરંતુ સમગ્ર દેશ આજે રામમય બન્યો છે. સનાતન ધર્મનો જય જયકાર થઈ રહ્યો છે અને આ દિવસ કેન્દ્ર સરકાર અને ખાસ કરીને આપણા દેશનું ગૌરવ માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી એમના હસ્તે જ્યારે અયોધ્યામાં ભગવાન શ્રી રામચંદ્રજી મહારાજની પ્રતિમાનું પ્રતિષ્ઠા થઈ રહી છે ત્યારે સમગ્ર વિસ્તાર રામમય બન્યો છે, સમગ્ર દેશ રામમય બન્યો છે. અને આજે અમારા ગામ ભેસાણમાં અમારા મુખ્ય રોડ ઉપર જે ચોકડી છે એ ચોકનું નામ પણ આજે શ્રીરામ ચોક નામકરણ કરી અને એમનું શ્રીરામ ચોક નામ રાખવામાં આવ્યું.
અન્ય અન્ય લોકો છે, છેલરિયા સાહેબ છે, આપણે પૂછીએ. છેલરિયા સાહેબ, આખું આયોજન કેવી રીતે દસ કિલોમીટરની શોભાયાત્રા કાઢવામાં આવેલી?
હા, આજે અયોધ્યામાં જે રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થયો એ ન કેવલ અમારા માટે પરંતુ સંપૂર્ણ ભારતના તમામ લોકોના અસ્મિતાનું એ પ્રતીક છે, કરોડો ભારતીયોના આસ્થાનું એ પ્રતીક છે. ત્યારે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સમિતિ અને ભેસાણ ગામની જે વિવિધ ધાર્મિક સંસ્થાઓ છે તથા ગરબી મંડળો છે એમના સંયુક્ત ઉપક્રમે એક ભવ્ય રેલીનું આયોજન થયું અને આશરે દસ કિલોમીટર જેટલી આ લાંબી રેલી હતી. ન ભૂતો ન ભવેત, પ્રથમ વખત અદ્વિતીય એટલી વિશાળ સંખ્યામાં લોકો આ રેલીમાં જોડાયા હતા, ટ્રેક્ટરો જોડાયા હતા અને સાથે સાથે નાના નાના ભૂલકાઓ જે રામના, સીતાના અને અન્ય જે મહાભારતના અને રામાયણના પાત્રો છે એમના વેશભૂષા સાથે એમની અંદર જોડાયેલા હતા. આપણા માનનીય વડાપ્રધાનનું જે સ્વપ્ન છે કે દરેક ગામ છે અયોધ્યા બને, આપણા સાધુ સંતોની નેમ છે કે હર ઘર અયોધ્યા અને રામ મંદિર બને, તો એને સુચરિતાર્થ કરવા માટે આ રેલીના અંતે તમામ લોકો ગામના જે હતા એ બધાની ઉપસ્થિતિની અંદર અહીંયા જે પરબ ચોકડી હતી એ ખાતે શ્રી રામ ચોક અને એના દ્વારા અમારા ભેસાણથી પણ જે આ અમારું ગામ પણ અયોધ્યા બને એના માટે અમે શરૂઆત કરી છે કે અમારા ગામનો પ્રથમ ચોક શ્રી રામ ચોક બન્યો. અને આ માટે ઘણા દિવસથી જે છે ધાર્મિક જે રાષ્ટ્રપ્રેમી યુવાનો અને ધર્મપ્રેમી યુવાનો આની અંદર કામ કરી રહ્યા હતા. એક પણ ભેસાણનું એવું ગામ નથી, એક પણ એક પણ એવું એવું ઘર નથી કે જ્યાં રામનો ધ્વજ ન લહેરાતો હોય. એટલે આજે આપણા બધા ભારતીયો માટે આ ગૌરવનો અને આનંદનો પર્વ છે. અમે ભારત અમે ભેસાણના લોકોએ એને ખૂબ જ ઉત્સાહથી ઉજવ્યો.
તમે જોઈ શકો છો કે આજે ખાસ બાવીસ તારીખ અને પ્રાણ પ્રતિષ્ઠા, તો ભેસાણની અંદર લગભગ લગભગ દસથી બાર કિલોમીટર શોભાયાત્રા કાઢવામાં આવેલી હતી. એટલે બેતાલીસ ગામ તાલુકાના છે, મોટું છોડવડી ગામ, ચુડા ગામ અને ખારચિયા, મેંદપરા. ખારચિયામાંથી જે ક્ષત્રિય સમાજ, કાઠી ક્ષત્રિય સમાજ, રણજીતભાઈ વાઘ અને ભેસાણ તાલુકાના બધા જ આખા કાઠીય જે ક્ષત્રિય સમાજ જોડાયેલો હતો. અને તમે જોઈ શકો છો કે બ્રહ્મદેવ અને અનુસૂચિત સમાજના લોકો એટલે અઢારે અઢાર વરણ ખાસ જે આમાં જોડાયેલા હતા.
મુસ્લિમો પણ જોડાયેલા.
મુસ્લિમોએ તો તમે જોઈ શકો છો કે ચા, પાણી, શરબતની વ્યવસ્થા કરી અને આ જે યાત્રાને વધારવામાં ખાસ આવી, બધા જ વર્ણના લોકો આમાં જોડાયેલા હતા. હવે આજે સેટેલાઇટ ઉપરથી પિક્ચર જો પાડવામાં આવે તો આખું ભારત ભગવા રંગમાં રંગાયેલું દેખાય. લેમકા બુકનું કાંઈ ના આવે, બધા જ રેકોર્ડો આજ તૂટી ગયા છે. આખા વિશ્વમાં ભગવો એટલે ગામડા, જિલ્લાઓ, રાજ્યો, ભારત અને વિશ્વ તો બધું જ રંગે રંગાયેલું છે. આજે તો રામમય અયોધ્યા. Mahesh Kathiria, GTV news, Bhesan.
જય શ્રી રામ, જય શ્રી રામ.